તો આવતીકાલે લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, જેને લઈને વહીવટી તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. Ahmedabad જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ચૂંટણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે Ahmedabad ના એકવીસ મથકોથી ડિસ્પેચિંગની કામગીરી શરૂ થઈ. જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. એક ડિસ્પેચ યુનિટથી બસો ને બાવીસ બૂથ ઉપર ઈવીએમ અને સ્ટેશનરી મોકલવામાં આવશે. સઘન વ્યવસ્થા અને પારદર્શકતા સાથે ઈવીએમ કંટ્રોલ રૂમથી ડિસ્પેચ કરવામાં આવશે. ડિસ્પેચ સેન્ટર ઉપર કોઈ અગવડતા ન ઊભી થાય તે માટે હેલ્પ ડેસ્કની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. Ahmedabad ના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. મહત્વની વાત છે કે Ahmedabad ની અંદર જ કાલે મોટા ગજાના નેતા અને મહાનુભાવો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વડાપ્રધાન મોદી ખુદ આવીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને તેઓ આજે રાત્રે અહીં આવી પહોંચવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, તેઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, તેને લઈને વહીવટી તંત્રની સજ્જતા જોઈ શકો છો. જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ચૂંટણીની કામગીરી શરૂ થઈ ચૂકી છે. એકવીસ મથકોથી ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ બૂથ ઉપર કર્મચારીઓને જવાબદારી પણ સોંપવામાં આવી છે અને આ દરેક કર્મચારીઓ કે જેમાં એક ડિસ્પેચ યુનિટથી બસો ને બાવીસ એવા બૂથ છે કે જેના ઉપર ઈવીએમ અને સ્ટેશનરી છે કે જેને મોકલવામાં આવશે. સઘન વ્યવસ્થા છે, પારદર્શકતા સાથે ઈવીએમ કંટ્રોલ રૂમથી ડિસ્પેચ થશે અને ડિસ્પેચ સેન્ટર ઉપર કોઈ અગવડતા ન ઊભી થાય તે માટે હેલ્પ ડેસ્ક કે જેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની અગવડતા છે તો હેલ્પ ડેસ્ક પર જઈને આપ તેની માહિતી પણ મેળવી શકો છો. અને જેટલા પણ કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓને કામે લગાડવામાં આવ્યા છે, તમામ પ્રક્રિયાઓ પૂરી કરવાના આરે છે. અલગ અલગ બૂથ ઉપર જે જે બૂથ ઉપર તેમની કામગીરી સોંપવામાં આવે એના જ્યારે આગલો દિવસ હોય છે તે દિવસે જ તેઓને ઓર્ડર જાહેર કરવામાં આવે છે કે તેઓને કયા બૂથ ઉપર તેમની કામગીરી આપવામાં આવી છે. ત્યાંની વ્યવસ્થા, જે તે સ્કૂલની અંદરની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થાઓને તેમાં પણ એક હેલ્પ ડેસ્ક જેની ઉપરથી આપ કોઈ પણ પ્રકારની અગવડતા હો તો હેલ્પનો ઉપયોગ કરીને હેલ્પ ડેસ્કની માહિતીથી તમે અગવડતાને દૂર કરી શકો છો. Ahmedabad ના અલગ અલગ જગ્યાએથી અત્યારે હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે. બસો ને બાવીસ જેવા બૂથ છે કે જેના ઉપર ઈવીએમ અને સ્ટેશનરી મોકલવામાં આવશે ડિસ્પેચ યુનિટથી. કાલ રોજ અહીં વડાપ્રધાન મોદી Ahmedabad ની અંદર આવેલી રાણીપની અંદર આવેલી નિશાન સ્કૂલની અંદર તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મત આપશે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાંથી સૌથી પહેલા વિગતો જણાવશો.
બિલકુલ તે માનસી, તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે સીએમ વિદ્યાલય ખાતે હાલ આપણે ઉપસ્થિત છીએ. આવતીકાલે ગુજરાત માટે મહત્વનો દિવસ છે. લોકસભા ચૂંટણીની પચીસ વિધાનસભા પચીસ લોકસભા સીટો પર ચૂંટણી જે છે તે થવાની છે. તેને લઈ Ahmedabad જિલ્લા વહીવટી તંત્ર જે છે તે એક્શન મોડમાં જોવા મળે છે. આજે Ahmedabad ના અલગ અલગ એકવીસ જેટલા મથકો પર ડિસ્પેચની કામગીરી જે છે તે કરવામાં આવશે. હાલ આપણે સીએમ.
તે કરવામાં આવી રહી છે. એક યુનિટની વાત સ્ટેશનરી જે છે તે મોકલવામાં આવતી હોય છે. સાથે તમામ લોકો જે છે તે આવી પહોંચ્યા છે. સઘન વ્યવસ્થા માટે તે પારદર્શકતા માટે તે ઈવીએમમાં કંટ્રોલ રૂમ જે છે તે સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં મુશ્કેલી ન પડે તે માટે.
અને જે રીતે સંવાદદાતા ત્યાંથી વિગતો જણાવી, તૈયારીઓનો જે ચિતાર હતો તે દર્શાવ્યો અને હવે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બૂથ લેવલ સુધી આ બધી જ વસ્તુ પહોંચાડવામાં આવશે. જતીન, આભાર જોડાયા અને વિગતો જણાવી તે બદલ. તો દ્રશ્યો આપને ટીવી સ્ક્રીન પર જ્યાંથી બતાવી રહ્યા હતા, અત્યારે જે જે બૂથ ઉપર ઈવીએમ અને વીવીપેટ મશીન પહોંચાડવામાં આવી રહ્યા છે તેની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આ બધા જ ઈવીએમ મશીન જે જે બૂથ ઉપર પહોંચશે તે પહેલા અત્યારે એક અહીંયા હેલ્પ ડેસ્કની પર શરૂઆત કરાઈ છે.